વિલાયતની જુબીલન્ટ કંપનીમાં કેટાલિસ્ટ પાવડર ચોરીમાં વાગરા પોલીસે વધુ સાત આરોપીઓને ઝડપી પાડ્યા છે. ધરપકડનો કુલ આંક ચૌદ પર પહોંચ્યો, જ્યારે એક આરોપી હજી પણ વોન્ટેડ છે. ચોરી પ્રકરણમાં કુલ ચૌદ આરોપીઓને ઝડપ્યા, અઢાર લાખથી વધુ મુદ્દામાલ કબજે લેવાયો. ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાની સંડોવણી બહાર આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી એક કંપનીમાં થયેલ કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં દહેજ પોલીસ અને વાગરા પોલીસને મોટી સફળતા હાથ લાગી હતી. વાગરા પોલીસે વધુ સાત આરોપીઓ સહિત તેર લાખથી વધુ મુદ્દામાલ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ કેસમાં ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલની ધરપકડ થતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. વિલાયત જીઆઈડીસીમાં આવેલ જુબીલન્ટ કંપનીમાં દોઢ માસ અગાઉ આડત્રીસ લાખથી વધુ કિંમતનો ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થવા પામી હતી, જેમાં દહેજ પોલીસે સાત આરોપીઓને ઝડપી પાડી વાગરા પોલીસને સોંપી દીધા હતા. આ અંગે વાગરા પોલીસે ગતિવિધિ તેજ કરતા ચોવીસ કલાકમાં જ અન્ય સાત આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી તેર લાખથી વધુ કિંમતનો કેટાલિસ્ટ પાવડર કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી સતીશ વસાવાએ જણાવ્યું કે તે પોતે અને અમીર રાઠોડ, વિશાલ વસાવા અને નહીં પકડાયેલ આરોપી વિજય વસાવાએ ભેગા મળી વિલાયતની જુબીલન્ટ કંપનીમાંથી ચોરી કરેલ હતી. ચોરાયેલ કેટાલિસ્ટ પાવડર અલગ અલગ માણસોને વેચાણ કરવા આપેલ હતો, જેમાં સતીશ વસાવાએ પાસેથી કિશન વસાવાને વિક્રમ ઉર્ફે આશિષ પરમારે પાવડર વેચાણ કરવા લીધો હતો. આ પાવડર તેઓ વિજય ચૌધરીને વેચાણ આપવા જતા હતા. તે દરમિયાન તેમના કહેવાથી ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાએ તેઓની ગાડી ઊભી રાખી બળજબરીપૂર્વકથી મુદ્દામાલ લઈ લીધો હતો. આ મુદ્દામાલ વિજય ચૌહાણને આપી દીધેલ હતો. તેણે અતુલ કુમાર પટેલને વેચાણ કરવા આપ્યો હતો. વાગરા પોલીસે કેટાલિસ્ટ પાવડર કબજે કરી તેમજ ચોરી કરેલ આરોપીઓ તથા પકડાયેલ બીજા રિસીવરોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે એક આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. દહેજ પોલીસે પકડાયેલ આરોપીઓને ભરૂચ સબજેલમાં ધકેલી દીધા છે, જ્યારે વાગરા પોલીસે પકડાયેલ સાત આરોપીઓને વાગરા કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.
વાગરા પોલીસ સ્ટેશનમાં આશરે બે એક માસ પહેલાં જુબિલન્ટ કંપની જે વિલાયત જીઆઈડીસીમાં આવેલ છે, તેમાંથી લગભગ ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થયેલી હતી. તેની કિંમત રૂપિયા આશરે આડત્રીસ લાખ અઠ્યાસી હજાર ઉપરાંતની થાય છે.
જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દહેજ પોલીસને બાતમી મળેલી આ ગુનાના આરોપી વિશે, જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે સાતેક એટલા ઈસમોને બીએનએસએસ પાંત્રીસ એક મુજબની અટક કરી અને કામગીરી કરેલી હતી. જેમાં એમને કુલ કેટાલિસ્ટ પાવડર સાત કિલોગ્રામ છ લાખ અને ઓગણ્યાસી હજારની કિંમતનો મળી આવેલો હતો. આમ કુલ મુદ્દામાલ અગિયાર લાખ ચોરાસી હજારનો મળેલો હતો. જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાગરા પોલીસને સોંપતા વાગરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ તહોમતદાર હતા સતીશ નટવરભાઈ વસાવા, તેની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ, વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા નાઓએ ભેગા મળી અને જુબિલન્ટ કંપનીમાં આશરે બે એક માસ પહેલાં ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી કરેલી હતી. જેમાં જે સમીર શાંતિલાલ રાઠોડ કે જે જુબિલન્ટ કંપનીમાં જ નોકરી કરતો હતો, ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી. આ ગુનાના કામે આજે ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા કુલ, એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાઓને પાસેથી આ જે રિસીવર કિશન વિરમભાઈ વસાવા, આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ સારું લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસત સત્રસિંહ ચૌહાણ નાઓને અંકલેશ્વર આપવા જતા હતા. તે દરમિયાન તેની માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા એમની ગાડી મુલત ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો, જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. અને આ જે મુદ્દામાલ છે જે કોન્સ્ટેબલ નિલેશ રાજસિંહભાઈ વસાવાએ જેમણે એમને બાતમી આપી હતી જે વિજય રામછત્રસિંહ ચૌહાણ નાઓને આપેલો હતો મુદ્દામાલ, અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો. જે આ મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાલિસ્ટ પાવડર કબજે કરવામાં આવેલ છે. આમ આ ગુનાના કામે કુલ તેર કિલો અને નવસો ગ્રામ કેટાલિસ્ટ પાવડર જેની કિંમત થશે તેર લાખ અડતાલીસ હજાર ત્રણસો અને અન્ય મુદ્દામાલ મળી અઢાર લાખ ત્રેપન હજાર ત્રણસોનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે કુલ ત્રણ ચોરી કરનાર ઇસમો તથા અગિયાર જે રિસીવરો ગુનાનો મુદ્દામાલ રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાલ છે તે પણ રિકવર કરવામાં આવશે. આમ દહેજ પોલીસ અને વાગરા પોલીસે આ ગુનાને ડિટેક્ટ કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.